સ્પેલિંગ ઉચ્ચાર અ સાથે અંગ્રેજી શબ્દો. B U double D Y buddy એટલે દોસ્ત, યાર, મિત્ર અથવા ભાઈબંધ. B U D G E budge એટલે ખસવું અથવા સંચલિત થવું. B U double F buff એટલે ચમકાવવું અથવા મખમલ અથવા ઉત્સાહી માણસ. B U double F E R buffer એટલે આંચકારોધક અથવા તટસ્થ. B U double F double O N buffoon એટલે વિદૂષક અથવા ડાગલો. B U double F double O N E R Y buffoonery એટલે વિદૂષક વડા. બી યુ જી બગ એટલે માંકડ, જાસૂસી કરવી. B U G A B double O bugaboo એટલે ત્રાસ અથવા હાવ. B U G B E A R bugbear એટલે હાવ અથવા માથાનો દુખાવો. B U I L D build એટલે ચણવું. B U L B bulb એટલે ગોળો. B U L G E bulge એટલે ઉપજવું અથવા ફૂલાવવું. B U L K bulk એટલે જથ્થો. B U L K Y bulky એટલે કદાવર, તોતિંગ અથવા મોટા કદનું. B U double L bull એટલે આખલો. B U double L D O Z E bulldoze એટલે ધમકાવવું. B U double L E T bullet એટલે બંદૂકની ગોળી. B U double L E T I N bulletin એટલે અહેવાલ અથવા પત્રિકા. B O double L I O N bullion એટલે સોના કે ચાંદીના. B U double L I S H bullish એટલે તેજીનું વલણ અથવા શેર બજાર.